નમસ્કાર મિત્રો, આપણી ચેનલમાં આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક એવા પવિત્ર તિથિ વિશે જે હિન્દુ ધર્મમાં અમર પુણ્યનો દ્વાર છે, માગસર પૂર્ણિમા. માગસર મહિનો, જેને માર્ગશીર્ષ પણ કહેવાય છે, ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી વિષ્ણુનો પ્રિય મહિનો છે. ભગવાન કૃષ્ણે જ ભગવદ્ ગીતામાં કહ્યું છે, માસા નામ માર્ગશીર્ષ, એટલે કે મહિનાઓમાં માર્ગશીર્ષ મારો સ્વરૂપ છે. આજે આપણે માગસર પૂર્ણિમાનું મહાત્મ્ય સાંભળીશું, વ્રતની વિધિ જાણીશું અને ખાસ કરીને સત્યનારાયણ વ્રત કથાનો પૂર્ણ પાઠ કરીશું. આ કથા સાંભળવાથી જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થાય છે, પાપોનો નાશ થાય છે અને મોક્ષનું દ્વાર ખુલી જાય છે. જો તમે આ વિડિયો જુઓ છો તો આખી કથા સાંભળીને વ્રતનો લાભ લો. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો. ચાલો શરૂ કરીએ આ પવિત્ર યાત્રા. મિત્રો, વર્ષમાં બાર પૂર્ણિમાઓ હોય છે, પણ માગસર પૂર્ણિમા તો બત્રીસ ગણી વધુ પુણ્યદાયી છે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે આ દિવસે તુલસીના મૂળની માટીથી પવિત્ર સરોવરમાં સ્નાન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુ પોતે પૃથ્વી પર વાસ કરે છે, તેથી આ વ્રત કરવાથી સાંસારિક સુખ અને પરલોકમાં મોક્ષ મળે છે. આ દિવસે પવિત્ર નદીઓ જેમ કે ગંગા, યમુના કે કોઈ તીર્થમાં સ્નાન કરો. સ્નાન કરીને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. આથી પાપોનો નાશ થાય છે અને પિતૃઓને તૃપ્તિ મળે છે. ખાસ કરીને આ દિવસે ભગવદ્ગીતાનો પાઠ કરવો, કારણ કે માગસરમાં જ ગીતાનું જ્ઞાન થયું હતું. આ વ્રતનું ફળ આટલું મહાન છે કે જે વ્યક્તિ આ દિવસે વ્રત રાખે, પૂજા કરે અને કથા સાંભળે તેને દુઃખ, રોગ, ગરીબીથી મુક્તિ મળે છે. એક પુરાણ કથા અનુસાર દેવી અન્નપૂર્ણા અને ગુરુ દત્તાત્રેયનો જયંતિ પણ આ દિવસે ઉજવાય છે, તેથી ધન અન્નની પ્રાપ્તિ થાય છે. મિત્રો, યાદ રાખો, આ દિવસે દાન કરવું. પીળા વસ્તુઓ જેમ કે હળદર, ચણા દાળ, કપડાં અથવા ભોજન દાન કરો. આનાથી લક્ષ્મીજીની કૃપા બને છે. ચાલો હવે જાણીએ કેવી રીતે આ વ્રત રાખવું. સવારનું સ્નાન. સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કરો. જો શક્ય હોય તો તીર્થસ્થાને જાઓ, નહીં તો ઘરે તુલસીના પાણીથી સ્નાન કરો. વ્રત સંકલ્પ. સ્નાન પછી સ્વચ્છ વસ્ત્ર પહેરીને ભગવાન વિષ્ણુ સમક્ષ વ્રતનો સંકલ્પ લો. હે ભગવાન, આજે માગસર પૂર્ણિમા વ્રત રાખું છું, મારી મનોકામના પૂરી કરો. પૂજા વિધિ. ઘરમાં મંદિર સાફ કરો, સત્યનારાયણ ભગવાનની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરો. પંચામૃત એટલે કે દૂધ, દહીં, ઘી, મધ, ગોળથી સ્નાન કરાવો. ધૂપ, દીપ, ચંદન, પુષ્પ, નૈવેદ્ય ચઢાવો. ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરો, ઓછામાં ઓછું એકસો આઠ વાર.
નિયમો: આખો દિવસ ફળાહાર કરો. તામસિક ભોજન એટલે કે લસણ, ડુંગળી, માંસ, મદ્ય ટાળો. જૂઠું ના બોલો. દિવસમાં ઊંઘ ન આવવા દો. રાત્રે કથા પછી પારણો. દાન: પીળા વસ્તુઓનું દાન કરો, તેનાથી બત્રીસ ગણું પુણ્ય મળે છે. આ વિધિ પાળવાથી ભગવાન પ્રસન્ન થાય છે. હવે આવીએ મુખ્ય કથા તરફ. મિત્રો, હવે સાંભળો માગસર પૂર્ણિમાની મુખ્ય વ્રતકથા શ્રી સત્યનારાયણ કથા. આ કથા સાંભળવાથી તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. ધ્યાનથી સાંભળો અને મનમાં ભગવાનનું ધ્યાન કરો. એકવાર દેવર્ષિ નારદજી ત્રણો લોકોમાં ભ્રમણ કરતા કરતા ભગવાન વિષ્ણુની વૈકુંઠ લોક પહોંચ્યા. ત્યાં તેઓએ જોયું કે પૃથ્વી પર લોકો ખૂબ મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. કોઈ ગરીબીમાં છે, કોઈ રોગમાં, કોઈ સંતાનહીન છે. નારદજીએ ભગવાન વિષ્ણુને પ્રણામ કરીને કહ્યું, હે પ્રભુ, તમે વિશ્વના પાલનહાર છો. પૃથ્વી પર લોકોની આટલી પીડા કેમ? કોઈ સરળ ઉપાય જણાવો જેનાથી તેઓને સુખ અને મોક્ષ મળે. આ સાંભળીને ભગવાન વિષ્ણુ મુસ્કુરાયા અને કહ્યું, હે નારદ, જે વ્યક્તિ મારા સ્વરૂપ શ્રી સત્યનારાયણની ઉપાસના કરે તેને જીવનમાં સુખ મળે અને મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત થાય. આ વ્રત દર મહિને પૂર્ણિમા અને સંક્રાંતિ પર કરવું. ખાસ કરીને માગસર પૂર્ણિમા પર તો તેનું ફળ અનંત છે. ભગવાને તો કથા પણ સંભળાવી. પ્રાચીન કાળમાં ઉલ્કામુખ નામના એક જ્ઞાની રાજા હતા. તેઓ સત્યવાદી, જીતેન્દ્રિય અને દાતા હતા. રોજ તેઓ મંદિર જતા અને ગરીબોને ધન આપતા. તેમની પત્ની સતી સાધ્વી હતી. તેમનું મુખ કમળ જેવું સુંદર હતું. બંનેએ ભદ્રશીલા નદી કિનારે શ્રી સત્યનારાયણ વ્રત કર્યું. આ જ વખતે સાધુ નામનો એક વ્યાપારી પણ ત્યાં આવ્યો. તેની પાસે ધંધા માટે ઘણું ધન હતું, પણ સંતાન ન હતું. તેણે રાજાને ઉપવાસ કરતા જોયા અને પૂછ્યું, હે રાજા, તમે આ શું કરો છો? મને પણ જણાવો. રાજાએ તેને વ્રતનું મહત્વ કહ્યું અને કહ્યું, આ વ્રતથી સંતાન લાભ થાય છે. સાધુ વ્યાપારીએ તેની પત્ની લીલાવતીને આ વાત કહી. લીલાવતીએ કહ્યું, પતિ, આ વ્રત કરો તો સંતાન મળશે. સાધુએ વચન આપ્યું, જ્યારે છોકરી થશે ત્યારે વ્રત કરીશ. થોડા દિવસો પછી લીલાવતી ગર્ભવતી થઈ. દસમા મહિને એક સુંદર કન્યા જન્મી. તેનું નામ કલાવતી રાખ્યું. કલાવતી ચંદ્ર જેવી વધી. એક દિવસ લીલાવતીએ યાદ કરાવ્યું, પતિ, વ્રત કરો. સાધુએ કહ્યું, લગ્ન પર કરીશ. આમ કહીને તે ધંધા માટે શહેર ગયો. કલાવતી મોટી થઈ. સાધુએ તેના માટે વર શોધ્યો, કંચનનગરના એક વ્યાપારીનો પુત્ર.
લગ્ન ભવ્ય રીતે થયા, પણ સાધુએ વ્રત ભૂલી ગયો. લગ્ન પછી સાધુ અને જમાઈ ધંધા માટે પરદેશ ગયા. ત્યાં રાજા ચંદ્રકેતુએ ચોરીનો આરોપ લગાવીને બંનેને જેલમાં બંધાવ્યા. ઘરે ચોરી થઈ ગઈ. લીલાવતી અને કલાવતીને ભીખ માંગવી પડી. એક દિવસ કલાવતીએ પડોશીના ઘરે સત્યનારાયણ પૂજા જોઈ. ઘરે આવીને માતાને કહ્યું, "માં, આ પૂજા કરીએ તો પિતા પાછા આવશે." બીજા દિવસે લીલાવતીએ ઉપવાસ કર્યો, ભક્તિભાવથી પૂજા કરી અને કહ્યું, "હે ભગવાન, મારા પતિ અને જમાઈને મુક્ત કરો." ભગવાન પ્રસન્ન થયા. રાત્રે ચંદ્રકેતુને સ્વપ્ન આવ્યું. ભગવાન કહે છે, "એ કેદીઓને મુક્ત કરો, નહીં તો શાપ મળશે." રાજાએ આગલી સવારે બંનેને મુક્ત કર્યા, ધન દૌલત આપ્યા અને કહ્યું, "જાઓ, ભગવાનની કૃપા છે." ઘરે પહોંચીને સાધુએ આખી વાત સાંભળી. તેને પોતાની ભૂલનો ખ્યાલ આવ્યો. તેણે તરત જ વ્રત કર્યું અને વચન આપ્યું કે જીવનભર પૂર્ણિમા અને સંક્રાંતિ પર આ કથા કરીશ. પછી તેમને સંતાન, સંપત્તિ મળી અને મોક્ષ પ્રાપ્ત થયું. આ કથા પૂરી થઈ તો ભગવાન વિષ્ણુએ નારદને કહ્યું, જે આ કથા સાંભળે તેને મારી કૃપા મળે.
મિત્રો, આ કથા સાંભળ્યા પછી આ ઉપાય કરો. દરરોજ એકસો આઠ વાર ઓમ નમો ભગવતે વાસુદેવાય જપો. તુલસીને પાણી અને દોલાલ આપો. ગીતા પાઠ કરો, ખાસ કરીને અધ્યાય બાર. ફળ: દુઃખ દૂર, સુખ આવે, મોક્ષ મળે. મિત્રો, આજના આ સત્સંગથી તમને પુણ્ય મળ્યું હોય તેવી શુભેચ્છા. માગસર પૂર્ણિમા પર વ્રત રાખો, કથા સાંભળો અને ભગવાન વિષ્ણુની કૃપા મેળવો. જય શ્રી કૃષ્ણ, જય સત્યનારાયણ. કોમેન્ટમાં જણાવો કે તમને કથા કેવી લાગી. બાય.